જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં ભાવનગરના બે લોકોના મોત. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓએ કરેલા હુમલામાં ભાવનગરના પિતા પુત્રના મોત. ભાવનગરના કાળિયાબીડ નંદનવન સોસાયટી શેરી નંબર 7માં રહેતા પરિવારનો માળો વિખાયો, પરિવારમાં શોકનું મોજું. 16 એપ્રિલના રોજ સુરેન્દ્રનગરથી જમ્મુ ટ્રેનમાં ગયેલા, જ્યાં યતીશ પરમાર, તેમના પત્ની કાજલ પરમાર અને પુત્ર સ્મિત પરમાર પણ મોરારી બાપુની સપ્તાહ સાંભળવા ગયા હતા. જમ્મુમાં થયેલા આતંકવાદી હુમલામાં પિતા યતીશ પરમાર અને પુત્ર સ્મિત પરમારનું આતંકવાદી હુમલામાં મોત નીપજ્યું. પિતા પુત્રના મોત નીપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. ભાવનગરના જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ બંસલે ટેલિફોનિક માહિતીમાં જણાવી વિગત. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મૃતકોના મૃતદેહને ભાવનગર લાવવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. અશ્વિન ગોહેલ, GA News, Bhavnagar.
મારું નામ નાથાણી પ્રકાશભાઈ ગોવિંદભાઈ. જે યતીશભાઈ સુધીરભાઈ પરમાર, મારા બેન કાજલબેન યતીશભાઈ પરમાર અને સ્મિત યતીશભાઈ પરમાર, જે લોકો તારીખ 16 એપ્રિલના રોજ મોરારી બાપુની કથામાં શ્રીનગર ગયેલ, જે લોકો સાઇટ સીન માટે કાલે પહેલગામ ગયેલ, ત્યાં બનાવ બનેલો. કાલ રાત સુધી અમને કોઈ પણ જાતની માહિતી ન હતી, પણ આજ સવારે જે લિસ્ટ આવ્યું એનાથી અમને લોકોને ખ્યાલ આવ્યો કે અમારા ભાણેજ અને સ્મિત અને અમારા બનેવી અતીશ કુમારનો ગોળી વાગી છે અને આવો બનાવ બની ગયો છે. અમારા પરિવારમાં ખૂબ એટલે ખૂબ દુઃખ, અતિ દુઃખ ભગવાને મોકલ્યું છે.
એમાં જે કાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો થયો હતો, એમાં ભાવનગરના પણ 20 લોકો હતા અને એ 20માંથી એક વિનોદ ઢાભીને ઇન્જરી થઈ છે અને તેનો ઇલાજ ત્યાં ચાલુ છે. અને પિતા પુત્ર જતીશ પરમાર અને સ્મિત પરમાર, જે ભાવનગરના કાલિયાબીડ વિસ્તારના છે, એનો દુઃખદ અવસાન થયો છે. તો આ બંનેની ડેડ બોડી સાંજે જો ઇન્ડિગોની ફ્લાઇટ છે 3 વાગે ત્યાં શ્રીનગરથી ચાલે છે અને મુંબઈ આવશે અને પછી મુંબઈથી ભાવનગર ડેડ બોડી લાવવા માટે પ્રશાસન મીન્સ કે સજગ છે અને પ્રશાસન લઈ આવશે.